નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. deesa સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે પ્રાથમિક વિભાગ દ્વારા બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. ડીસામાં આવેલ જાણીતી શૈક્ષણિક સંસ્થા એવી સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે પ્રાથમિક વિભાગ દ્વારા બાળમેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ જુદી જુદી કૃતિઓ રજૂ કરી. આ કૃતિઓમાં ગણિત, વિજ્ઞાન, તેમાં રેતઘડી, ફાર્મ હાઉસ, ઘર, મોબાઈલના ફાયદા ગેરફાયદા, પક્ષીઘર, હોસ્પિટલ, દાવાનળ, સ્વિચ, કુલર, ટેરેસ ગાર્ડન, ગણિતના વિવિધ સૂત્રો, સંખ્યા જ્ઞાન, ચંદ્રયાન 3 વગેરે. આ કૃતિ નિહાળવા માટે શાળાના તમામ વિભાગના સ્ટાફ મિત્રો, વાલી મિત્રો તેમજ શાળાના તમામ વિભાગના વિદ્યાર્થીઓ હાજર રહેલ. આ વિજ્ઞાન મેળાને ડીસાના જાણીતા પત્રકાર અને શાળાના વાલીઓ એવા હિતેશસિંહ રાજપૂતના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમને કુમકુમ તિલક, ચોખા તેમજ પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું હતું અને દીપ પ્રાગટ્ય કરી વિજ્ઞાન મેળાને નિહાળી બાળકોને આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે વિદ્યા સંકુલનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.